ઘણી વહીને ગયા, તુવેર આવશે કા બીજું છે કઈ? થોડાક શું કહેવાય કે ભર લેવાતા થોડા ઘણા કંઈક ખાઈ હોય. કે ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. તો કરીએ ગામડાનો લોક ચાલુ. બધા કેમ છો? I hope તમે બધા મજામાં હશો ને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો આજના બ્લોગમાં મિત્રો, આજે હવે આપણું શિયાળુ પાક કેવો રહ્યો છે, ઘઉં નીકળી ગયા છે અને ચણામાં આજે થ્રેસર હાલવાનું છે. ઘઉંનો ઉતારો આવી ગયો છે. આપણે આઠ વીઘાના ઘઉં છે અને સવા બે ખાંડીનો ઉતારો આવ્યો છે વીઘે. બાકી વ્લોગમાં જો વાડીએ ઓર્ગોનિક ધાણા અને રાયડોનું આવ્યું તે બધું આવી ગયું છે. સુકવણી થાય છે, પછી હમા થાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને છોકરાઓ રાબેતા મુજબ સ્કૂલે ગયા છે.
લે.
આ પોટલીમાં રાયડો હે કે હવે મેથી આવશે એવું બધું.
હા,
હજી તો શું કહે, ઘણી વહીને ગયા. તુવેર આવશે કા બીજું છે કાંઈ?
બીજું કઈ નથી. ચણા છે થોડાક કાબુલી.
ચણા ઓયલા કાબુલી થોડાક આવ્યા હતા એ આવ્યા. અને બાકી આ હવે આપણે વેચાણમાં મૂકવાના છે ને. બાકી જો બેરલ તૈયાર થઈ ગયા છે, બે ખાંડી ઘરના ખાવા પૂરતા રાખ્યા છે. આપણે ઓલું મિની ઓપનર આવે ને, એમાં તે એક સરખા દાણા છે ને, જો અહીંયા અમે કાઢી લીધા. મોઢું ખોલીને બતાવવા તમને. આ રીતના ચોખ્ખા થયા.
પંખી શેમાં છે? પંખી પંખીને
પંખીને નાખવાની છે કણકી.
એ શેમાં છે?
હે, એના બે બાસકા નોખા હે.
એ શેમાં છે?
જો અહીંયા રહ્યા. આ આપણે ઝીણા ઘઉં અને કણકી કાઢી લીધી છે.
હા, બે
એટલા ઘઉંમાંથી એક ધારો દાણો વ્યવસ્થિત ચોખ્ખો આ ઘરના ખાવા પૂરતા. અને આપણે છે ને બિયારણ ફેરવવું છે, ટુકડી વાવી છે, એટલે એકબીજા ખેડૂતનું એકબીજા અવર હવર કરી લઈએ ને તો બિયારણનો ખર્ચ નીકળી જાય. આવા નાના મોટા ખર્ચ છે ને આપણે કાઢે જઈએ ને તો જ ભેરું થાય એમ છે. બાકી ભાવ તો નથી મળતા. અત્યારે પાંચસો પચાસ પોણા છસો સુધીના ભાવ ઘઉંના હતા, અત્યારે ચારસો પાંચસોની અંદર થઈ ગયા છે. ને અમારા શ્રીમતી ચેકઆઉટ કરે.
જોયા હતા, જોયા હતા.
હે
મેં ક્યાં ગયો ને બાંધવાનો? આ બસ કીડી થઈ ગઈ છે.
હા યાર, સોટું જો ત્યાં પડ્યું,
ક્યાં છે?
વાંથી લઈ લે ને, નવું ન જડે તો બીજું શું હોય. એટલે આપણે જવાનું છે, થ્રેસર રાખવાનું છે. અત્યારમાં જો હુયા વાહા જોડી લીધા હે, બુંગળ નાખી દીધા હે. જો કે આ ટ્રેક્ટર તો ભર નહીં હારે, નાનું હાર છે, પણ આને પુગાડવાનું છે.
અને બાકી શ્રીમતી જેના બિઝનેસમાં વારવું સોરવું. કાલે અહીંયા હે ને ઓપનર મિની આવેલું ને સારી બાજુ ઉડ્યું છે, નકર ઢારિયાન રાઉન્ડ તો બે ત્રણ દી આવે કા.
ના, દરરોજ વાર નાખવા પંખી કચરો કરે ને માળા બનાવે.
હા હા ચકલીઓ અમારે છે ને એ માળા બનાવે છે, માળા ઓલા કર્યા છે તોય બનાવે છે. અને આ તમારી સાઈડ કેવા ઉતારા રહ્યા છે? જો હું કહી દઉં, તુવેરના ઉતારા અમારે અહીંયા દસ મણથી માંડીને હોલ મણ સુધીના રહ્યા છે. તુવેરમાં જેવી શું કહેવાય કે સારું દેખાતું તો એવું છે નહીં. પછી ચણાના વાવડ આવે છે કે ભાઈ પંદર મણ ને હોલ મણ. હવે આપણે જોઈએ છીએ કેવાક રીએ છે. આપણે પાંચ વીઘાનો પડાવાળા તો ચણા બગડ્યા નથી, એટલે એમાં તો સારા જ થાય. હવે અહીંયા આજ ખબર પડી જાય હા સુધીમાં. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને હા, નવા મિત્રો હોય ને તો ખાસ આ ગામડાની અને ખેતીવાડી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ચેનલ પર. હા, એક વાત યાદ આવી ગઈ તો કહી દઉં. ઘણા સમયથી આ વિડીયોમાં હું કહેતો હોઉં ને કે ભાઈ યુટ્યુબની દુનિયા હે, માણસો વિડીયો ઘણા બનાવે કે ભાઈ આ કરવાથી ચણામાં એટલું ઉત્પાદન, આ કરવાથી ઘઉંમાં એટલું ઉત્પાદન, આ કરવાથી ધાણામાં એટલું ઉત્પાદન. પણ હકીકતે મિત્રો હે ને, કોઈ પણ ખેડૂના પ્રેક્ટિકલ વિડીયો જુઓ. દાખલા તરીકે આપણે કીધું કે ભાઈ જો અમે ઘઉંમાં આ કર્યું, આ થયું, નજર સામું તો ખરા. પછી કે ભાઈ ચણામાં આમ કર્યું હતું, આમ થયું, એમાં ઓણ તો ચણા એટલે જીરાની જેમ સાચવવા પડ્યા. એટલે એ આપણે જાળવણી કરી, કાળજી રાખી, નકર તો આપણો ઘેરો પૂરો જ થઈ જવાનો હતો. એટલે પ્રેક્ટિકલ વિડીયો હોય ને કોઈ પણ સારા ખેડૂતના એ જોવાય, સબસ્ક્રાઈબ કરાય, લાઈક કરાય, કારણ કે નજર સામું કહે તો ખરા કે ભાઈ જો આ કર્યું તું ને આ થયું. એટલે આવું છે મિત્રો. એટલે ખાસ હાવ યુટ્યુબ ઉપર ભરોસો ન રાખ વિડીયા ઉપર, એ ખાસ તમે જોજો. આમાં હોય હું કાંઈ સલાહકાર નથી, પણ શું કહેવાય કે ઘણા ખેડૂતો છે ને યુટ્યુબ ઉપરથી માહિતી ભેરી કરતા હોય, પણ હાવ છે ને ઘીરે બેઠા બેઠા વિડીયો બનાવે ને એની પાસે પ્રેક્ટિકલ માહિતી ન હોય. એટલે એ ખાસ જરાક ચેકઆઉટ કરજો મિત્રો. અને હાલો હવે આપણો બિઝનેસ ખેતીવાડી ડોટ કોમ સૌથી બેસ્ટ અને પહેલા નંબરનો બિઝનેસ છે, એ વાત ઉપર લાઈક આપો.
મિત્રો, પહોંચી ગયા વાડીએ અને આપણે થ્રેસરનો ટ્રેક્ટરનો કરી લીધો હાંધો. હાંધો એટલે જોઈન્ટ. રામ રામ રણજીતા. અને અમારે કાલનું કામ થોડુંક અધૂરું રહી ગયું હતું. હાકડ હતી ને એમાં હુપડી અમારી બદલી નહોતી. આપણે ધાર દેતા હતા ને મગફળીની, ત્યારની હુપડી. હજી સાયણો કાઢવાનો હોય ધારનો. ગોવિંદભાઈ, સાયણો કાઢી નાખીએ. અને અમારે મહેમાન આવ્યા છે દેહમાંથી મોસમ કરાવવા કા ગોવિંદભાઈને. અને ગોવિંદભાઈને હવે છે ને ઉતાવળ છે દેહમાં જવાની. હેલો, હા, ઘણા સમયથી નથી ગયા કા. અને અહીંયા આપણે પાંચ નંબર ચણા વીઘે પાંચ ભર મિની ટ્રેક્ટરના થયા હે, એટલે કે ભર તો સારા થયા હે. હવે ઉતારો કેવો કરીએ હે એ જોઈએ. પછી આજ રીતે ખરીમાં ભર પડ્યો એ આ બાજુ મૂકી બુંગણ પાથરી અને ચાલુ કરશું, મુહૂર્ત કરશું, શ્રીફળ વધારી. મિત્રો, વ્લોગમાં વાગી ગયા છે અત્યારે અઢી અને અઢી થયા અને અમારે થ્રેસર થોડુંક ફેરવવું પડ્યું છે. સવારમાં ભૂર પવન હતો, અત્યારે ઝાકરી પવન છે, એટલે થોડુંક ફેરવવું પડ્યું છે. અને ચણાનો ઉતારો આગળ જોતા એવું લાગે છે કે વીસ મણ ઉપર તો ફાઇનલ જ ચણા સારા થાય, કાંઈ વાંધો નહોતો. બીક હતી એવી બીક નથી, કારણ કે ભર બે ત્રણ નીકળે ને તો ખેડૂત દીકરાને ખબર પડી જાય કે આમાં ઉતારો કેવો રહે.
એટલે જો અહીંયા આવા ઉતરતા હોય તો પાંચ વીઘાવાળું પડ્યું છે, ત્યાં આનાથી સારા ઉતરશે. અહીંયા થોડોક આપણે બગાડ હતો તેમ છતાંય ઉતારો બહુ સારો છે. ટૂંકમાં વચાર આપણે માવજત કરી એની સફળતા મળી ખરા કે ભાઈ એક ડોઝ, બે ડોઝ, ત્રણ ડોઝ, ચાર ડોઝ આપણે આપી દીધા હતા દવાના, પણ એની સફળતા મળી. જો ડોઝ ન માર્યા હોત આ વર્ષે તો જે બગાડ ચાલુ થયો હતો ને તો આખો ઘેરો ઉપાડી લે. એટલે મહેનત સફળ રહેશે, વાંધો નથી. ખેતી એટલે મિત્રો અનુભવમાંથી થયેલું જ્ઞાન, વરહો વરાય વરહો વરાય આદિકાળથી ખેતી થતી આવે. એટલે હાસી માહિતી આગળ કરી ને કીધી ને કે ભાઈ ખેડૂત પાસે હોય તો પાછો બખર વાવવા માંડ્યો. હવે ઘડીક પોરો ખા, માથે આવે એટલે કામ કરવાની મજા ન આવે. ઘડીક વેઇટ એન્ડ વોચ કરે, જો પાછો પવન ઉપડી જાય તો ભલે, નકર પછી શું કહે કે ચા પી નાખે એ સમયમાં, એટલે પછી ચાનો સમય કાઢવાનો તો હોય જ. એટલે એવું બધું હાલતું ભાઈ, વાંધો નથી. પાછો ચાલુ થઈ ગયો પવન. મિત્રો નેક્સ્ટ ડે નેક્સ્ટ મોર્નિંગ અને ચણાનું કામકાજ અને ઉતારો. કાલે આપણે અહીંયા ટોટલ પંદર વીઘા છે, એમાંથી સાતક વીઘા કાઢ્યું, સાતક વીઘા આજ બાકી છે. અને ચણાનો ઉતારો કંઈક આવો છે. થ્રેસરમાં કંઈક ચણા આ રીતે નીકળે છે. મિત્રો છેલ્લો ભર રહ્યો છે હવે, અને ઉતારો આ રીતનો ચણાનો આપણો આ પંદર વીઘાનો રહ્યો છે. અને શું કહેવાય કે પગર બાકી છે, કાલ પાછું વાં થ્રેસર આપણે મૂકશું. કહેવાય કે ભર લેવાતા થોડા ઘણા કંઈક ખૈરા હોય ને એ બધું પાથર્યું વીણા ટાલા હે.